છોટાઉદેપુર શહેર ભાજપ દ્વારા લોકમાતા અહિલ્યાબાઈ હોલકરની 300મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. પુણ્યશ્લોક અહિલ્યાબાઈ હોલકરનું સનાતન સંસ્કૃતિના સંરક્ષણમાં અતુલનીય યોગદાન છે. તેમણે સોમનાથથી લઈ કાશી વિશ્વનાથ સુધી અનેક મંદિરોનો જીર્ણોદ્ધાર કરી સનાતન ધર્મની સાચા અર્થમાં સેવા કરી છે. એક પ્રજાવત્સલ શાસકના રૂપમાં તેણે મહિલા સશક્તિકરણ અને જનકલ્યાણના ઘણા ઉત્તમ ઉદાહરણ પ્રસ્થાપિત કર્યા. અહિલ્યાબાઈએ વિપરીત પરિસ્થિતિઓનો સામનો કરતાં કરતાં પણ નિસ્વાર્થ ભાવે સનાતન ધર્મની સેવા કરી છે. તેઓનો જન્મ તારીખ 31મી મે 1725, જામખેડ ચોડ, તાલુકા બીડ, જિલ્લા અહમદનગરમાં થયો હતો. આજે તેમની 300મી જન્મ જયંતિ નિમિત્તે દેશભરમાં તેઓની જન્મ જયંતિની ઉજવણી કરવાના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરાયેલા આહવાનના પગલે છોટાઉદેપુર શહેર ભાજપ દ્વારા તેમની 300મી જન્મ જયંતિ નિમિત્તે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલી ઝંડા ચોક ખાતેથી નીકળી પોસ્ટ ઓફિસ, નવાપુરા, કાલિકા માતા મંદિર થઈ ઝંડા ચોક ખાતે પરત ફરી હતી. જેમાં છોટાઉદેપુર શહેર ભાજપના કાર્યકરો દ્વારા લોકમાતા અહિલ્યાબાઈ અમર રહોના નારા સાથે તેમને યાદ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, પાલિકા પ્રમુખ મંજુલાબેન કોહલી, પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકરભાઈ રાઠવા, છોટાઉદેપુર શહેર ભાજપ પ્રમુખ અંકુરભાઈ પંચોલી, છોટાઉદેપુર જિલ્લા ભાજપ મહિલા મોરચાના અધ્યક્ષ સજ્જનબેન રાજપૂત, છોટાઉદેપુર શહેર ભાજપ મહિલા મોરચાના પ્રમુખ ચેતનાબેન પંડ્યા, ઉપપ્રમુખ કનુભાઈ ગઢવી, નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ, ભાજપ મહિલા, ભાજપ વિવિધ સેલના પદાધિકારીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકરભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
પુણ્યશ્લોકા લોકમાતા અહલ્યાબાઈ હોલકરજીની આજે 300ની જન્મજયંતિ નિમિત્તે છોટાઉદેપુર નગરમાં ઝંડા ચોકમાંથી શોભાયાત્રા નીકળી. તે તબક્કે છોટાઉદેપુરના નગરપાલિકાના પ્રમુખ મંજુલાબેન અને એપીએમસીના ચેરમેન ભાઈ શ્રી મુકેશભાઈ પટેલ અને સંખેડાથી, નસવાડીથી આવેલા આપણા પરિમલભાઈ પટેલ, તમામ આગેવાન કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા અને રેલીમાં જોડાયા. અહલ્યાબાઈ હોલકર એમના તે વખતના સમયમાં મહિલા સશક્તિકરણની જે આપણે વાતો કરીએ છીએ, નરેન્દ્રભાઈ મોદી આજે જે વિષય લઈને ચાલે છે એને સાર્થક કરતા આ એમ કહેવાય કે જાણે કુદરતે જેને નિર્માણ કર્યું હોય એવા અહલ્યાબાઈ હોલકર તે વખતે અંગ્રેજોની સામે લડવાનું હતું, ઝઝૂમવાનું હતું, તેવા કપરા સમયની અંદર પણ એમણે હિંમત રાખીને નારી શક્તિ અને એમ કહેવાય કે સાક્ષાત જગદંબા અવતાર સમી આ અહલ્યાબાઈએ જે કામ કર્યું છે એને ખરેખર બિરદાવીએ છીએ. અહલ્યાબાઈ હંમેશા અમર રહે એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. અને આખા દેશની અંદર આજે અહલ્યાબાઈ હોલકર માટે એ શોભાયાત્રા નીકળી છે અને એના માટે નરેન્દ્રભાઈ મોદીએ આહવાન કર્યું છે કે આખા દેશની અંદર એમની શોભાયાત્રા નીકળે અને એમને યાદ કરીએ, એમના કર્મોને યાદ કરીએ અને અમર રહે એવી શુભકામનાઓ આપણે પાઠવીએ. એમના જન્મ જયંતિ નિમિત્તે આ તબક્કે અમે સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા અને છોટાઉદેપુર નગરની અંદર પણ ખૂબ મોટી શોભાયાત્રા નીકળી તે બદલ હું સૌનો, અહીંયા કાર્યકર્તાઓનો, નામી અનામીનો સૌનો હું આ તબક્કે આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.
લોકમાતા અહિલ્યાબાઈ! લોકમાતા અહિલ્યાબાઈ! લોકમાતા અહિલ્યાબાઈ! લોકમાતા અહિલ્યાબાઈ! લોકમાતા અહિલ્યાબાઈ!